રામ રામ સીતારામ, જય માતાજી. તો આ ફરીથી નવા બ્લોગમાં આવી ગયા બોણ ગંગેશ્વર. તો આ બોણ ગંગેશ્વરની એવી એક કહાની છે કે જે વખત ગાયો તરસી હતી એ વખત અર્જુનજીને બોણ છોડી આ ધરતી માતાની અંદર અને સ્વયંભૂ પોણી પ્રગટ કર્યું હતું. એ જ આ જગ્યા જે અત્યારે હાલ બોણ ગંગેશ્વર કહેવાય. જો આ સામે ધરો રહ્યો, એ ધરાની અંદર બોણ માર્યું હતું અને તરસી ગાયોને પોણી આપ્યું હતું. તો અત્યારે અમે આવી ગયા છીએ બોણ ગંગેશ્વર દર્શન કરવા માટે. પહેલાં અહીંયા કેળીઓ હતી જબરજસ્ત, અહીંયા કેળીઓ જતી રહી. જો કે અત્યારે તો આ બધો બીજો ઝાડ થઈ ગયો. તો અમે આપણા જી અંદર મહાદેવજીના દર્શન કરવા. જો આ સામે સ્મશાન ગૃહ અને અરે કુંડ. હા હા, વાવ કહેવાય, કુંડ કુંડ. જો આ કુંડ જબરજસ્ત, ચોમાસામાં પાણી ભરાય, અત્યારે તો ખાલી. આ ખાડામાં હોયા પોન હતી, પોન હતી પહેલાં, કેડ્યો નહીં પોન, કેડ્યો નહીં પોન રમશી બી કેડ્યો હતી ને પોને હતી. હા, એ તો ઉઠી ચેલો પા. હા, ગંધર્વી મશાન ખરું. બોણ ગંગેશ્વર મહાદેવ. ગંગેશ્વર મહાદેવના દર્શન કરીએ પહેલા ધૂણી ઉપર. હોજી ધૂણી અલે
વગાડ્યું આવી ગયું.
જાય આમ મહાદેવજીના દર્શન કરવા.
હા, મહાદેવના દર્શન કરાવી.
ગર્ભગૃહમાં નહીં જવાનું. જાય. હર મહાદેવ હર.
શિવ શંકર ભોળેનાથ, બ્રહ્મા વિષ્ણુ મહેશ, હરિ ઓમ નમઃ શિવાય.
જય બજરંગબલી શનિવાર, જય દાદા.
હા, શનિવાર થયો ને, બેની ચોકી હોય. જો આ બાજુ ગણપતિ અને આ બાજુ બજરંગબલી. આપણા વાળીનાથમાં ભગવાન શિવના મંદિરમાં બે જ હોય. જય. હા હા,
તમે બધા હથિયાર પડી છે ને, પછી શિવજીનું ત્રિશુલ આવે.
બરોબર. તો અમે આપણા ગર્ભગૃહમાં જઈએ ને દર્શન કરવા માટે. આ સ્વયંભૂ છે ને શિવલિંગ? હા, સ્વયંભૂ. જય મહાકાળી માતાજી. હરિ ઓમ સત, જય ગુરુનાથ. વાહ
શિવલિંગ ઉપર જાઓ તમે, એટલે આ રીતના પથરી
વાહ.
શરીરની અંદર જે જળ કરીને એક પ્રભુ દેખાશે.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. ઓમ મૃત્યુંજય મહાદેવ તારિણમ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ઓમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, હરિ ઓમ જય.
આમાં જે આ મૂર્તિ ખરી ને, આ પાર્વતીજી, એમના જોડે જો આ સ્વયં જે આ કોટા સ્ટોન કરો ને એની અંદર જો શેષનાગની મૂર્તિ માર્બલની અંદર જો શેષનાગની મૂર્તિ, જે તે વખત આ મૂર્તિ આવડી જ હતી, અત્યારે હાલ માર્બલની અંદર મોટી થઈ છે. જુઓ, આટલું આ જગ્યાનું સત. આ પાર્વતીજી, શંકર ભગવાન, સ્વયંભૂ શિવલિંગ, પેણ
ભૈરવ મહાદેવ, ભૈરવજી,
ભૈરવ મહારાજ,
નંદી,
નંદી અને આ ગણપતિ. જો અમે બધાએ પૂજા કરી. જય બળદેવગીરી બાપુ. ઉઠાણો મહેમાન આકી.
મગનગીરી.
આયા આયા ચલ ભાઈ છે.
ના, એ નહીં, અંદર જ છે.
હા, મોય ઊંઘ ખંડોસણથી. હો.
બિહારવા પડે. હું એક બે વખત પડે ને પાછું ઓપરેશન કરાવેલું ને.
હો, કમરમાં
ઓવે, આટલે થાપાને.
એ આવો બા.
હા.
આવો, આ બધા આવો.
પેલામાં રાગ રાગ આવો, રાગ રાગ આવો.
બે તો ફાવશે કે બે હારું રમશી બી ઈયન ટેકણ બે આવવા દો. હો, બે.
ભાઈ, આટલા સુધી આયા હતા.
રાગ લો.
બે તબિયત બધી સારી છે ને? ના, પણ પહેલા વખત કરી થોડો સારું ફરક. જ્યાં વખત પેલું ઓપરેશન નવું હતું ને, નવું નવું તાજું હવે ઓછું ફરતા હતા, હવે ફરતા હેડતા જોયા છે, પેલા તો પકડી રાખવો પડે. બીજો આનંદ.
આમાં શું છે?
હા.
ઓપરેશન કરેલા છે કે વાદળા વાય એના દાડા કક્કા થઈ જાવ હમું, અને વાદળા ના વાય એના દાડા થોડું થોડું હા.
તો એટલે કરતા થાય. ફરાય.
ઓય આયા હતા કે ગામમાં આયા હતા કે?
અમે તો હોય.
હોય, બરાબર.
હા, રણજીતભાઈ મફાબાન છોકરા.
રણજીત કચરાબાના.
આ તો ખબર તો ઓળશ્યા.
હા, એ બાપુ આવ્યા.
તમે આયા.
મફાજી કચરાજી હતા જ આયા હતા ને.
હા હા.
હોવ.
હું રામસંગભાઈ.
પંચકંદર હા.
હું રામસંગભાઈ.
રામસિંહભાઈ બારીવામાં.
હા.
ના, રામચંદ્ર કોંજીભાઈ ખર્ચીવા.
હા, ખર્ચી આપો.
હા હા.
પંજી બના.
એ બે ભાઈ.
ઓ.
કોંજી બનાવવાના,
કચરા બના.
કચરા બના.
કચરા બનાવવાના. આ ભાઈ
એ બ્રાહ્મણ વાળાના.
એ મહેમાન બ્રાહ્મણ આડાના.
બ્રાહ્મણવાળા તો હે અમારા વખતનું છે બ્રાહ્મણવાળા.
હોવા.
હા, ખરો ખરો.
તને બહુ ખબર છે, રામજી ગેમાર.
હા હા.
હું વ્યવસ્થિત થયો તો આવ્યો, બરોબર.
ના ના, પધારજો.
ના, તમારી તબિયત સારી હોય તો.
તમારી તબિયત સારી હોય તો પધારજો.
હા, એટલે મારી તબિયત સારી છે ને તો હું વધારે.
હા, ચોક્કસ.
હા હા.
અને તબિયત સારી નહીં હોય તો નહીં આવું.
હા,
હા, ચોક્કસ.
બે વાર.
પાકું.
હા ભાઈ.
હા, એ ભાઈ ભાઈ નામ બોલો.
એ આપણે તમારે
ગોપાલજી શંકરજી મહેવામાં.
હા, જે મળી.
તમારી બાજુમાં.
અરે પણ જે પણ યાદ ના હોય.
જય ભુવન ગંગેશ્વર મહાદેવની જય.
મહાદેવ કી જય, માન કી જય.
વાળીનાથ ભગવાન કી જય.
તો આ ગોમના છો.
કોમનો તો શું, અને કોમ કરવાનું જ છે આપણે.
હો,
લઈ લો ભાવ છે.
જો કે આપણે સારું કાર્ય જ કરવાનું છે. લ્યો, હા હા, સાલ રાખી.
હું રાખો એ ના.
હા, સાલ.
ના, બરોબર સાલ રે, બરોબર ચેલા બા.
સાલ રાખી.
તમે માથાકૂટ નહીં કરો,
લઈ લો, લઈ લો, લઈ લો ગુરુજી, લઈ લો, લઈ લો, ભાવથી હવે.
ના ના ના, સાલ રાશી એટલે.
માથાકૂટ નહીં કરો. લઈ લે, હું અરખો ત્યાં બહારથી, બરોબર.
જય હા,
તમે હવે આબાયા તો આ વળી આવું આવો છો ને તારા આવો છો.
અમારે તો તમારા દર્શન, અમારા માટે તમારા દર્શન મહત્વના હોય.
હમ.
સાચી વાત.
હા, પતા પતા આપી દેવાના.
ના ના ના,
લઈ લો, લઈ લો, લઈ લો,
લઈ લો,
બધાને આવી ગયા બા.
આયા છે. ના, લઈ લો, ભાનો ભાવ છે, ભાવ છે, લઈ લો,
લઈ લો, એ તો બરોબર છે, લ્યો.
પણ ભા ગુરુજીને
લઈ લો,
વાહ, હા હા, એ તો બરોબર.
આલે બધું આવી ગયો માં.
ભાવ છે, લઈ લો ભાઈ,
એ એક નોટ લઈ લ્યો, બધા વચ્ચે એક નોટ લઈ લેજો, એક નોટ લઈ લ્યો.
ગુરુજી તો તમારા વાપરો, તમે ગોમના છો. અમના બાપાની જોડીમાં બી પાંચ અમે બે ભેગું પાંચ થયેલું, બરોબર.
વાત સાચી.
અને આ ભાને એના ભાને
મારે ઘેર પણ અમે કર્યું હતું.
મને પાડોશી શેઠા પાડોશી
અમારા તો તમે હતા અને એ હતા.
સાચું સાચું સાચું. ના ના, બરાબર.
લઈ લો, લઈ લો,
લઈ લો, લ્યો.
રામજીભાઈ લઈ લ્યો,
હળો,
હાલો
હોલ લઈ લ્યો,
લઈ લો.
હાલો, મને લાગતું
જય વાળીનાથ ભગવાન.
હોલ લઈ લ્યો.
હો રાખો ને.
લઈ લો, લઈ લો, હવે લઈ લો,
ના, પતા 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 પતા
હા, રેણો
હા,
પતા પતા લઈ લો.
લઈ લો. જય બોન ગંગેશ્વરની જય, વાળીનાથ ભગવાન કી જય.
મારા નક્કી છે.
જય ગુરુનાથ.
આ તો અમારા જમાડવાની ઈચ્છા હતી, પણ તમે.
ના, પેલા વખત અમે રૂપિયો ખોળવા જઈએ રે. જો ભાઈમો તો હે અમે તારા નામની ને હેજી અલખનાર ધામની હોજી ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામ હોજી ધૂણી રે દખાવી બેલી.